કાંકરેજ તાલુકામાં પાલનપુર એલસીબી સ્ક્વોડનો વિદેશી દારૂ ઉપર સપાટો. શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોઈ ગામેથી વિદેશી દારૂ પાસ પરમિટ વગરનો બિયર બોટલ 1457 નગ, કિંમત રૂપિયા 5,35,255 રૂપિયાની કિંમતનો ઝડપી પાડતી LCB police. Bhuj range IG Chirag Kordia, Banaskantha SP પ્રશાંત સુબેના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં જુગાર દારૂ નેસ્તનાબૂદ કરવા આધારિત સૂચના આધારિત પાલનપુર એલસીબી પીઆઈ એવી દેસાઈએ આદેશ દરમિયાન એલસીબી સ્ટાફ શિહોરી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમી મળતાના આધારે જવુભા દિલીપસિંહ સોલંકી, રહેવાસી કંબોઈ, તાલુકો કાંકરેજ વાળાના રહેણાંક મકાનમાં પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટ વિદેશી દારૂ બોટલ નગ 1457 નગ, કિંમત 5,30,255 રૂપિયાનો મુદ્દામાલ પોતાના રહેણાંક વિસ્તારમાં રેડ દરમિયાન પકડી પાડી તેમજ 5,000 કિંમતનો એક મોબાઈલ સાથે 5,35,255નો મુદ્દામાલ સહિત સોનુસિંહ વિજુભા સોલંકી, રહેવાસી કંબોઈવાળાને પકડી પાડીને શિહોરી પોલીસ સ્ટેશન કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ અન્ય જહુભા દિલીપસિંહ સોલંકી અને મહેન્દ્રસિંહ રામસિંહ સોલંકી હાજર ન મળતા તેઓ વિરુદ્ધ શિહોરી પોલીસ સ્ટેશન ખાતે કાર્યવાહી કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ બનાસકાંઠા જિલ્લામાં નવા આવેલ એસપીની સૂચના આધારિત કડક કાર્યવાહી કરવા માટે જિલ્લા એલસીબી પીઆઈ એવી દેસાઈ, એલસીબી પીએસઆઈ પીએલ આહિર તેમજ એલસીબી સ્ટાફ દ્વારા વિદેશી દારૂ નેસ્ત નાબૂદ કરવા માટે સપાટો બોલાવ્યો હતો. વિદેશી દારૂ વેચતા બુટલેગરોમાં ફફડાટ જોવા મળ્યો. ઇન્દ્રસિંહ વાઘેલા, બનાસકાંઠા.